નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો T V eighteen news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. એક જ પંડિત, એક જ મંદિર સમૌ ગામમાં એક જ વર્ષમાં એકસો તેત્રીસ નકલી લવ મેરેજ નોંધાયા.
ગુજરાતમાં પ્રેમ લગ્નની ખોટી રીતે નોંધણી કરવાનું સુવ્યવસ્થિત રીતે ષડયંત્ર ચાલુ રહ્યું છે, જેનો પર્દાફાશ કરાયો છે. બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના સમૌ ગામમાં એક જ વર્ષમાં એકસો તેત્રીસ પ્રેમ લગ્ન નોંધાયા છે, જેના દસ્તાવેજોની ચકાસણી કરાવતા એક ચોંકાવનારો ખુલાસો થયો છે કે એક જ પંડિત અને એક જ મંદિરમાં બધાએ પ્રેમલગ્ન થયા છે, જે શંકા ઉપજાવે તેમ છે. આ મુદ્દો ઉઠતા જિલ્લા વિકાસ અધિકારીએ તપાસના આદેશ આપ્યા છે. બનાસકાંઠાના પ્રેમલગ્ન નોંધણીમાં સ્થળ સાક્ષી બધું બનાવટી. પ્રેમલગ્નના કાયદામાં ફેરફાર કરવા પાટીદારોએ સરકાર સામે મોરચો માંડ્યો છે. હાલ ઉત્તર ગુજરાતમાં પાટીદારો રેલી યોજીને જનજાગૃતિ કેળવવા પ્રયાસ કરી રહ્યા છે. દરમિયાન એ વાતનો પર્દાફાશ કરાયો છે કે ડીસા તાલુકાના સમૌ ગામમાં ગ્રામ પંચાયતમાં લગ્નની ખોટી નોંધણી થઈ રહી છે. પંચાયતના રેકર્ડની તપાસ કરતા એવો ખુલાસો થયો છે કે આ ગામમાં વર્ષ બે હજાર વીસ અને વર્ષ બે હજાર એકવીસમાં કુલ એકસો ઓગણસાઠ લગ્નની નોંધણી થઈ હતી. માત્ર વર્ષ બે હજાર એકવીસમાં જ એકસો તેત્રીસ લગ્ન નોંધાયા હતા. લગ્ન નોંધણીનો આ આંકડો સામાન્ય રીતે વધુ હતો, જે શંકા ઉપજાવે તેમ છે. T V eighteen news Gujarati, Banaskantha.